નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ અઠ્યાવીસ જૂન બે હજાર ચોવીસ, આજના સવારના સાડા છ વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજથી ગુજરાતના કેટલાક વિસ્તારોમાં સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ ચાલુ થશે. તેમજ ખાસ કરીને આદ્રા નક્ષત્ર અધુહારતા હવે ગુજરાતની અંદર વાવણી લાયક વરસાદમાં જે વિસ્તારો બાકી છે તે બધા વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ કે આજે તેમજ આવતીકાલે કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા મિત્રો, અત્યારના સમયની અપડેટ આપણે જોઈએ તો અત્યારે ખાસ કરીને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને કચ્છ સહિતના જે વિસ્તારો છે જેમાં વરસાદી માહોલ આપણને જોવા મળે છે. કચ્છના વિસ્તારોની વાત કરીએ તો કચ્છમાં લખપત, ખાવડા, નલિયા, ભુજ, માંડવી, ગાંધીધામ, રાપર સહિત વિસ્તારો, મુન્દ્રા સહિતના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રમાં દ્વારકા આજુબાજુના વિસ્તારો, પોરબંદર આજુબાજુના જે વિસ્તારો છે તેમજ ગોંડલ, જસદણ, બોટાદ, ભાવનગર આજુબાજુના જે વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળશે. તો બાબરા, ગઢડા, વલભીપુર, બરવાળા, શિહોર, ભાવનગર, ઉમરાળા તેમજ ખાસ કરીને અમરેલી, બગસરા, વિસાવદર, ધારી, સાવરકુંડલા, પાલીતાણા, તળાજા, મહુવા, રાજુલા, તુલસીશ્યામ આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના, રાજુલા આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદ પડી શકે છે. તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ ત્યારે રાજપીપળા, ભરૂચ, અમોદ, સુરત, તાપી તેમજ આજુબાજુના જે તમામ વિસ્તારો છે જેમાં બારડોલી હોય, કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા તેમજ બીલીમોરા, નવસારી, વલસાડ, ભવનાથ, અંબોશી, સાપુતારા, ડાંગ, વાંસદા આજુબાજુના વિસ્તારો તેમજ વાપી, ખાડોલી, કપરાડા, વાની, દમણ આ બધા વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો ગોધરા, દાહોદ તેમજ બાંસવાડા આજુબાજુના વિસ્તારો, વડોદરા, છોટા ઉદેપુર આજુબાજુના જે વિસ્તારો છે, નડિયાદ, ખેડા, આણંદ આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતમાં રાધનપુર, થરાદ, પાલનપુર આજુબાજુના જે વિસ્તારો છે, ડુંગરપુર આજુબાજુના વિસ્તારો છે તેમાં પણ વરસાદ આપણને જોવા મળશે. આજે બપોરના સમયની અપડેટ જોઈએ તો જેમાં બપોરના બાર વાગ્યાના સમયગાળા દરમિયાનની અપડેટ જોઈએ તો જેમાં કચ્છના જે વિસ્તારો છે, ખાવડા, નલિયા આજુબાજુ વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર, રાજકોટ, ચોટીલા, બોટાદ, જસદણ, ગોંડલ, અમરેલી આજુબાજુના વિસ્તારો તેમજ જૂનાગઢ, વેરાવળ, ઉના, મહુવા, અલંગ, તળાજા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા તેમજ વિસાવદર, બગસરા, ધારી, સાવરકુંડલા, તુલસીશ્યામ, રાજુલા સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ આપણને જોવા મળશે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો જંબુસર, કરજણ, ડભોઈ, શિનોર, ભરૂચ, દહેજ તેમજ ખાસ કરીને કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા, સુરત, બારડોલી, તાપી તેમજ નવસારી, બીલીમોરા, વાંસદા, ડાંગ, વાપી, ભવનાથ, અંબોશી, ખાટોલી, કપરાડા આ બધા વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે. મધ્ય ગુજરાતની વાત કરીએ, નળ સરોવર, વિરમગામ, અમદાવાદ, મહેમદાવાદ, ધોળકા, આણંદ, ડાકોર, મહુધા તેમજ ખાસ કરીને તારાપુર, ખંભાત, બોરસદ, વડોદરા, સાંપાનેર, બોડેલી, ડભોઈ, કરજણ અને જંબુસર સહિતના વિસ્તારો, છોટાઉદેપુર સહિતના વિસ્તારો અને ઉત્તર ગુજરાતની વાત કરીએ તો આબુ રોડ, પાલનપુર, ખેડબ્રહ્મા તેમજ રાધનપુર, મહેસાણા, હિંમતનગર આ બધા વિસ્તારોમાં વરસાદ આપણને આજે બપોરે જોવા મળશે. તો ખેડૂત મિત્રો, ખાસ કરીને અરબી સમુદ્રમાંથી જે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ હતી તે સિસ્ટમ અત્યારે ધીમે ધીમે આગળ વધીને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર ભારી બની રહી છે. તો આ રીતે ગુજરાતમાં ભારે વરસાદ હજુ આજે પણ પડી શકે. આજે સાંજના પાંચ છ વાગ્યાના સમયગાળા દરમિયાનની અપડેટ જોઈએ, જેમાં કચ્છના જે વિસ્તારો છે જેમાં લખપત, ખાવડા, રાપર, ગાંધીધામ, ભુજ, માંડવી અને નલિયામાં વરસાદ પડશે. તો સૌરાષ્ટ્રમાં જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ તેમજ ભાવનગર આજુબાજુના વિસ્તારો છે, અલંગ, મહુવા, અમરેલી, ઉના આજુબાજુના વિસ્તારો તેમજ વેરાવળ, જૂનાગઢ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં અમોદ, રાજપીપળા, ભરૂચ, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ ભારે વરસાદની સંભાવના છે. તો વિરમગામ, અમદાવાદ, કપડવંજ, ધોળકા, નડિયાદ, ગોધરા, લુણાવાડા, દાહોદ તેમજ ઉત્તર ગુજરાતમાં રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર આજુબાજુના વિસ્તારો તેમજ સૌથી વધારે થરાદ, ધાનેરા, આબુ રોડ, અંબાજી, પાલનપુરમાં વરસાદ ડીસા સુધીના વિસ્તારોમાં જોવા મળશે. તો આ રીતે ગુજરાતમાં હજુ પણ વરસાદી રાઉન્ડ યથાવત રહેશે. આજે રાત્રિની અપડેટ જોઈએ તો રાત્રિના બાર વાગ્યાના સમયગાળા દરમિયાન જામનગરના કેટલાક વિસ્તારો, રાજકોટ, મોરબી, જૂનાગઢ, પોરબંદર, ભાવનગર, ગીર સોમનાથના વિસ્તારો તેમજ વડોદરા, ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગના વિસ્તારો, કચ્છની અંદર ખાવડા, રાપર, ગાંધીધામમાં વરસાદ જોવા મળશે. તો સૌથી વધુ ઉત્તર ગુજરાતમાં સાંતલપુર, રાધનપુર, રોડા, પાટણ, સિદ્ધપુર, વડનગર, મહેસાણા, મોઢેરા, સાણસમા, હારીજ, માણસા, પ્રાંતિજ આજુબાજુના વિસ્તારો, દસાડા, થરાદ, ધાનેરા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. આવતીકાલે વહેલી સવારની અપડેટ જોઈએ, જેમાં આવતીકાલે વહેલી સવારે આઠ વાગ્યાના સમયગાળા દરમિયાન નલિયા, ભુજ, રાપર, ગાંધીધામ ને માંડવીમાં સામાન્ય હળવો વરસાદ. તો સૌરાષ્ટ્રમાં જામનગર, સલાયા, ભાણવડ, પોરબંદર, રાજકોટ તેમજ જૂનાગઢ, વેરાવળ, ઉના, મહુવા, રાજુલા, પાલીતાણા, ગારિયાધારમાં પણ વરસાદ જોવા મળશે.
અમોજ, રાજપીપળા, ભરૂચ, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની પૂરેપૂરી સંભાવના રહેલી છે. તો આવતીકાલે બપોરના સમયની વાત કરીએ તો બપોરના સમયે પણ ખાસ કરીને કચ્છની અંદર લખપત આજુબાજુ, ખાવડા આજુબાજુ, રાપર, ભુજ, નલિયા આજુબાજુ વરસાદ આપણને જોવા મળશે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો કુડા, મોરબી, જામનગર, રાજકોટ તેમજ સાથે સાથે ભાણવડ, પોરબંદર, દ્વારકા, જુનાગઢ, ગોંડલ, જસદણ, અમરેલી, ભાવનગર, અલંગ, તળાજા, મહુવા આજુબાજુના જે વિસ્તારો છે, વેરાવળ, માંગરોળ, તુલસીશ્યામ, રાજુલા આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો વડોદરા, બોડેલી, રાજપીપળા, ભરૂચ આજુબાજુ વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં વરસાદની પૂરેપૂરી સંભાવના રહેલી છે. આવતીકાલે સાંજના પાંચસો વાગ્યાની અપડેટ જોઈએ, જેમાં કચ્છની અંદર રાપર, ગાંધીધામ આજુબાજુ વરસાદ જોવા મળશે. માંડવી આજુબાજુ પણ વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રમાં સલાયા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, જસદણ, બોટાદ, બરવાળા, ધંધુકા, પોરબંદર, ભાવનગર, તળાજા, મહુવા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા. મધ્ય ગુજરાતની અંદર વિરમગામ, અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, વડોદરા, ધોળકા, નડિયાદ તેમજ ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને ઉત્તર ગુજરાતની વાત કરીએ, દસાડા, મોઢેરા, મહેસાણા, માણસા, પ્રાંતિજ, કડી તેમજ ખાસ કરીને રાધનપુર, સાતલપુર, પાટણ, સિદ્ધપુર, પાલનપુર, ભાટસણ, ડીસા, દિયોદર અને સુઈગામ, થરાદ, ધાનેરામાં વરસાદ જોવા મળશે. તો આગામી સમયમાં હવે જે પણ વિસ્તારો વરસાદમાં બાકી છે તે બધા વિસ્તારોનો વારો આવી શકે છે. ત્રીસ તારીખની અપડેટ જોઈએ તો ત્રીસ તારીખમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો, જેમાં દેવભૂમિ દ્વારકા હોય, જામનગર હોય, મોરબી, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, આ તમામ જિલ્લાઓની અંદર મોટાભાગના વિસ્તારોમાં સાર્વત્રિક વરસાદ જોવા મળશે. જે પણ વિસ્તારો બાકી છે તે બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના. ઉત્તર ગુજરાતમાં મહેસાણા, હિંમતનગર, મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, લુણાવાડા, પંચમહાલ, દાહોદ, ખેડા, આણંદ, વડોદરા તેમજ છોટા ઉદેપુર અને દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. તો સાંજના સમયે ત્રીસ તારીખની વાત કરીએ, જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં સૌથી વધારે વરસાદ રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર, મહેસાણા તેમજ મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, નડિયાદ, ધોળકા, તેમજ સુરેન્દ્રનગર આજુબાજુના વિસ્તારો, મોરબી, ચોટીલા, બોટાદ, ખંભાત, વડોદરા. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સૌરાષ્ટ્રમાં ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ. પહેલી તારીખની વાત કરીએ તો પહેલી તારીખમાં પણ સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો, દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે. બીજી તારીખની વાત કરીએ તો બીજી તારીખે સવારથી જ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોમાં ભારે સિસ્ટમ સક્રિય જોવા મળશે. તો હવે આ રીતે જુલાઈ મહિનો આખો ખાસ કરીને સાર્વત્રિક વરસાદનો મહિનો છે, જેમાં સાર્વત્રિક અને ભરપૂર વરસાદ આપણને જોવા મળશે. બીજી, ત્રીજી, ચોથી તારીખ સુધી ગુજરાતમાં વરસાદી માહોલ આપણને જોવા મળશે. અને ખાસ કરીને પાંચ તારીખની વાત કરીએ તો જેમાં બંગાળની ખાડીમાંથી બનેલી સિસ્ટમ ગુજરાત તરફ આવી રહી હોય, ઉત્તર ગુજરાતથી ભારે વરસાદની શરૂઆત થશે, જેમાં ખાસ કરીને ખેડબ્રહ્મા, પાલનપુર, ડુંગરપુરના વિસ્તારો અને સૌરાષ્ટ્રની અંદર જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, ભાવનગર, બોટાદ, ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી તેમજ દક્ષિણ ગુજરાતમાં વાત કરીએ તો વડોદરા, ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ ભારે વરસાદની સંભાવના છે. છ તારીખની વાત કરીએ તો છ તારીખમાં પણ સમગ્ર સૌરાષ્ટ્રના વિસ્તારો, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળશે. સાત તારીખની વાત કરીએ તો સાત તારીખમાં પણ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોમાં સાર્વત્રિક વરસાદ જોવા મળશે. હવે બંગાળની ખાડીમાં મોટામાં મોટી સિસ્ટમ અહીં આકાર લેશે અને આ જે સિસ્ટમ છે તે ગુજરાત તરફ ગતિ કરશે. ગુજરાતમાં જુલાઈ મહિનો અતિ ભયંકર વરસાદનો આપણને જોવા મળશે. તો હવે આપણે વાત કરીશું કે ખાસ કરીને પવન કેવો ફૂંકાશે. ખાસ કરીને આજે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ છે તે સૌરાષ્ટ્રના દરિયા કિનારે છે, જેની પવનની ઝડપ સિત્તેર જેવી છે. આજે કચ્છની અંદર પિસ્તાલીસ, સૌરાષ્ટ્રમાં તેતાલીસ, દક્ષિણ ગુજરાતમાં ચાલીસથી બેતાલીસની પવનની ઝડપ રહેશે. આવતીકાલે કચ્છની અંદર એકાવન, સૌરાષ્ટ્રમાં ચુમ્માલીસ અને દક્ષિણ ગુજરાતમાં અડતાલીસ, મધ્ય ગુજરાતમાં એકતાલીસ. તેમજ ત્રીસ તારીખની વાત કરીએ તો કચ્છની અંદર બાવનથી ત્રેપન, સૌરાષ્ટ્રમાં ઓગણપચાસ, દક્ષિણ ગુજરાતમાં ઓગણપચાસ કિલોમીટર પ્રતિ કલાક. આગામી સમયની અંદર પહેલી તારીખમાં કચ્છની અંદર છપ્પન, સૌરાષ્ટ્રમાં ઓગણપચાસ, દક્ષિણ ગુજરાતમાં ઓગણપચાસથી પચાસ, ઉત્તર ગુજરાતમાં અડતાલીસથી ઓગણપચાસની પવનની ઝડપ. તેમજ આગામી બે તારીખમાં કચ્છમાં પાસઠ, ઉત્તર ગુજરાતમાં એકસઠ, સૌરાષ્ટ્રમાં પચાસ, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત પચાસ કિલોમીટર પ્રતિ કલાક. ત્રણ તારીખમાં કચ્છની અંદર સત્તાવન, સૌરાષ્ટ્રમાં પંચાવન, દક્ષિણ ગુજરાતમાં એકાવન ને મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાક. આગામી સમયમાં ચાર તારીખમાં પવનની ઝડપ કચ્છની અંદર બાવન, સૌરાષ્ટ્રમાં અડતાલીસ, દક્ષિણ ગુજરાતમાં ઓગણપચાસ કિલોમીટર પ્રતિ કલાક.
પાંચ તારીખની વાત કરીએ તો કચ્છની અંદર એકાવન, સૌરાષ્ટ્રમાં ઓગણપચાસ, દક્ષિણ ગુજરાતમાં એકાવન કિલોમીટર પ્રતિ કલાક. છ અને સાત તારીખ સુધી ગુજરાતની અંદર ભારે પવન ફૂંકાઈ શકે છે. ભારે પવન સાથે વરસાદની પણ સંભાવના છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના હવામાન સમાચાર. ફરી વખત મળીએ નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.